એ હવે દેખો કે છે ચિહીઓ ચિલો કોટાઈ જવાય એ તો એ દાડા એ દાડા એ જવાય માતા માતાજી માતા માતા હા એ જા તી તો તો માદા માદા દિલો ઓલા પોંજી જાવ હા હા એ સવાર મોરગો એ આગા આવું કીગો એ આગા આવું એ અમે સાલા આખી બાજી નોડે આવો ચોક તો માર લે તી ડર એ ઓલો ઓમરા ઓમરા

કોને ગાય રે તેરો ગોડલ આ નેડે કોલે વાળા આવો આવ આઈટમ નો દે ઓરો ગોડલ વાળી વીડિયો આવા વાદવા વાળા આવના જડ બોલ પડે જશે માર ખા ને નહી દીધું અમે કામ કરી રહ્યા છીએ ના મેને માર નાટ્ટા ગાંટ્ટા કિલ્લા બોલ જોર મારું ગાંટા ગાંટા ને नीचे हो भी जा रहा है नहीं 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 নে মার নে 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 এ সুজন আ তো করি যা আ তো করি এ